નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી જિલ્લા પંચાયતમાં ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલભાઈ દુધાતે પોતાની સરકાર અને પોતાની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે પ્રશ્ન ઊભો કર્યો છે. તાજેતરમાં જ વિપુલભાઈ દુધાતે એક રેતી ભરેલું ડમ્ફર છે એ રોક્યું, પકડ્યું અને તંત્રની નિષ્ફળતા છે, ખુદ પોતાની સરકારની પોલ છે એ ખોલીને સાબિત કરી દીધું છે કે આજે સમગ્ર ગુજરાતમાં ભાજપના રાજમાં ગામે ગામ દારૂ બેફામ રીતે મળે છે, દારૂનો ધંધો ખુલ્લે આમ થાય છે. ગામે ગામ જે નદીઓ પસાર થતી હોય એ નદીઓ ખાલી ખમ થઈ ગઈ છે. ખનીજ માફિયાઓ, રેતી ચોરો નદીમાંથી રેતી ચોરીને સરકારી સંપત્તિને ધુંબો મારી રહ્યા છે. પણ વિપુલભાઈ દુધાતને હું કહેવા માગું છું, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી તમારી ભાજપની સરકાર છે. અમરેલી જિલ્લાની અંદર જોવો તો તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, પાંચેય ધારાસભ્ય, સંસદ સભ્ય બધું જ તમારા ભાજપનું છે. તો તમારા ભાજપના રાજમાં ખાલી અધિકારીઓનો દોષ નથી. ખાણ ખનીજના અધિકારીઓ હોય, એલસીબી હોય કે રૂરલ પોલીસ સ્ટેશન હોય કે ભાજપના નેતાઓ હોય, સૌ કોઈની મિલીભગતથી, હપ્તાખોરીથી આ દારૂ અને રેતીનો ધંધો છે એ સમગ્ર અમરેલી જિલ્લામાં અને ગુજરાત રાજ્યમાં ફૂલો ફાલ્યો છે. એમાં દરેક ભાજપના નેતાઓ પણ હપ્તાઓ લે છે, પોલીસ ખાતું, ખાણ ખનીજ ખાતું પણ હપ્તાઓ લે છે. આ તમારા નેતાઓ અને તમારી સરકાર અને અધિકારીઓના પાપે આજે સમગ્ર ગુજરાત રાજ્યના ગામડાઓની અંદર ખુલ્લે આમ દારૂઓના હાટડા છે એ ખુલી રહ્યા છે, દારૂઓનું વેચાણ થઈ રહ્યું છે, ખુલ્લે આમ રેતીની ચોરી થઈ રહી છે. જો ખરેખર ભાજપ સરકારમાં, ભાજપ સરકારના મિનિસ્ટરો, મંત્રીઓમાં, ભાજપના નેતાઓમાં નૈતિકતા હોય અને ખરેખર ગુજરાતની જનતાનું હિત ઈચ્છતા હોય તો આ ગામે ગામ જે દારૂની જે બદી છે અને ગામે ગામ જે રેતી ચોરી થાય છે એ જો તમારી નીતિમત્તા અને નૈતિકતા હોય, લોકોનું હિત ઈચ્છતા હો તો એ તમારે બંધ કરાવવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.